એક તરફ Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava વડોદરા મધ્યસ્થ જેલમાં બંધ છે, તેમને ધરપકડને લઈને આદિવાસી સમાજમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે અને તેને લઈને હવે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાતા હોય narmada બાજુના તેવી સ્થિતિનું નિર્માણ પણ થયું છે. Chaitar Vasava ની ગેરહાજરીમાં હાલ આમ આદમી પાર્ટીના narmada જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ મોરચો સંભાળ્યો છે ને હાલ પૂરજોશમાં narmada જિલ્લામાં ભરતી મેળો ચાલતો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, જેમાં 4 જેટલા ગામના આગેવાનો, સરપંચો તેમજ ત્યાંના લોકોએ આમ આદમી પાર્ટીનો આજે ખેસ ધારણ કર્યું છે અને ખૂબ મોટી સફળતા આમ આદમી પાર્ટીને માનવામાં આવી રહી છે. ત્યારે ક્યાં કયું ગામ છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલાં Dediyapada પોલીસ સ્ટેશન ખાતે ધારાસભ્ય Chaitar Vasava સામે જે ગુનો નોંધાયો હતો, છેલ્લા 27 દિવસથી તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. તેને જ લઈને Chaitar Vasavaના સમર્થકો લોકો વચ્ચે જઈ રહ્યા છે, Chaitar Vasavaની ધરપકડ બાબતે લોકોને સમજાવી રહ્યા છે. આના કારણે આદિવાસી સમાજમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. તેને જ લઈને આ દિવસોમાં Chaitar Vasavaની ગેરહાજરીમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા narmada જિલ્લામાં ભરતી મેળો ચલાવી રહ્યા છે, આમ આદમી પાર્ટીમાં લોકોને જોડી રહ્યા છે. ત્યારે વધુ એક ભંગાણની સ્થિતિનું નિર્માણ narmada જિલ્લામાં જોવા મળ્યું છે, જેમાં જેસંગપુરા તેમજ અગરસાવલી, હિંમતપુરા, આંબલિયા સહિતના જે ગામડાઓ આવેલા છે ત્યાંના સરપંચો, યુવાનો અને ત્યાંના જે મહિલા આગેવાનો છે તેમને પણ આમ આદમી પાર્ટીમાં જોડવામાં નિરંજન વસાવાને સફળતા મળી છે. Chaitar Vasavaની ધરપકડ એ આમ આદમી પાર્ટી માટે ભવિષ્ય માટે એક મોટો નફો પણ માનવામાં આવી રહ્યો છે. Chaitar Vasava હાલ જેલમાં છે, પરંતુ તેમની લોકપ્રિયતા દિવસે ને દિવસે વધી રહી છે. 2023માં પણ જે તેમની સામે મારામારીના કેસમાં તેમને જેલવાસ ભોગવવો પડ્યો હતો, ત્યારબાદ તેઓ ભરૂચ લોકસભામાં ઉમેદવાર તરીકે ઉતર્યા હતા ને ખાસા એવા મતો પણ તેમણે મેળવ્યા હતા. અને હવે આગામી સમયમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ આવી રહી છે અને તે પહેલાં narmada જિલ્લાના જે અલગ અલગ તાલુકાઓ છે, ગામડાઓ છે, ત્યાં આમ આદમી પાર્ટી પોતાનું જે બેઝ બનાવી રહી છે, Chaitar Vasavaનું નામ આગળ કરીને, તેમનો ચહેરો આગળ કરીને જે હાલ પાર્ટી મજબૂતાઈથી આગળ વધી રહી છે, તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.